દિલ્હી હાઈકોર્ટે પૂર્વ રેસલિંગ ફેડરેશન ઓફ india ના વડા અને ભાજપના ભૂતપૂર્વ સાંસદ બ્રિજભૂષણ શરણ સિંહની જાતીય સતામણીના કેસમાં તેમની સામે નોંધાયેલી FIR અને આરોપોને રદ કરવાની અરજી પર જવાબ દાખલ કરવા માટે સમય આપ્યો છે. જેમાં જસ્ટિસ નીના બંસલ કૃષ્ણાએ બ્રિજભૂષણ સિંહને 2 અઠવાડિયાનો સમય આપ્યો અને કેસની આગામી સુનાવણી માટે 26 સપ્ટેમ્બરની તારીખ નક્કી કરી છે. તે જ સમયે સરકાર અને પીડિતોના વકીલોએ અરજીનો વિરોધ કર્યો અને કહ્યું કે તે સુનાવણીને લાયક નથી. વરિષ્ઠ વકીલ રેબેકા જોહને જણાવ્યું હતું કે આ ફરિયાદો 6 મહિના કુસ્તીબાજો દ્વારા કરવામાં આવી હતી અને નીચલી અદાલતને જાણવા મળ્યું હતું કે તેમાંથી એકની ફરિયાદની સમય મર્યાદા સમાપ્ત થઈ ગઈ છે, તેથી તેણે પાંચ પીડિતોની ફરિયાદને આધારે આરોપો ઘડ્યા. તેમણે એમ પણ જણાવ્યું હતું કે સુનાવણી દરમિયાન કોર્ટે બ્રિજભૂષણ સિંહને તેમની સામે આરોપો ઘડવાના આદેશને પડકારતી એક અરજી દાખલ કરવા અને FIR, ચાર્જશીટ અને તમામ કાર્યવાહીને રદ કરવાની વિનંતી કરવા પર પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભાજપના ભૂતપૂર્વ સાંસદ સિંહે દલીલ કરી હતી કે તપાસ પક્ષપાતી રીતે હાથ ધરવામાં આવી હતી, કારણ કે માત્ર પીડિતોના નિવેદનોને ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. ત્યારે અરજીમાં કહેવામાં આવ્યું છે કે તેમના પર ખોટા આરોપો લગાવવામાં આવ્યા હતા, જેને નીચલી કોર્ટે ધ્યાનમાં લીધા ન હતા. ભૂતપૂર્વ ડબ્લ્યુએફઆઈ વડાએ દાવો કર્યો હતો કે તેમને આ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને ફરિયાદ પક્ષ દ્વારા આક્ષેપ કર્યા મુજબ કોઈ ગુનો કર્યો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.